આન બાન અને શાન સાથે શહેરમાં ભવ્યાતિ ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ આ તિરંગા યાત્રામાં ઉપસ્થિત રહ્યા છે. આઝાદીના પર્વની ઉજવણી અંતર્ગત ભવ્યાતિ ભવ્ય તિરંગા યાત્રામાં અનેક લોકો પણ જોડાયા છે. હાથમાં તિરંગો લઈ સાથે જ અનેક વેશભૂષા ધારણ કર્યા છે. વેશભૂષા ધારણ કર્યા જે તમામ લોકો જોડાયા છે. અહીંયા ભવ્યાતિ ભવ્ય માહોલ પણ જોવા મળી રહ્યો છે. પ્લાસ્ટિક ફ્રી આ એક થીમ પર તિરંગા યાત્રા નીકળી. શહેરના નવલખી મેદાનથી નીકળેલી આ તિરંગા યાત્રા શહેરના વિવિધ વિસ્તારોમાં પણ ફરી છે.
આ રેલીમાં આપની સૌની વચ્ચે ઉપસ્થિત સૌ મહાનુભાવો અને Vadodara ના સૌ નાગરિકોને હું બે હાથ જોડીને વંદન કરીને આપને સૌને અભિનંદન આપું છું. આ હજારોની સંખ્યામાં દેશભક્તોનો ટોલો આજે મા ભારતીના નારા જોડે આપણે સૌ લોકો તિરંગા યાત્રા Vadodara શહેરના ખૂણે ખૂણે આજે દેશભક્તિના રંગે Vadodara વાસીઓ રંગાય છે. ત્યારે આજે વરસાદી માહોલમાં હું માનું છું ત્યાર સુધી તમને કોઈ બી માર્ગદર્શનની જરૂર નથી. આપણે સીધી જ યાત્રા શરૂ કરશો. સૌ લોકો એક સાથે આ વર્ષે તિરંગા યાત્રાની થીમમાં સ્વચ્છતાને જોડવામાં આવ્યું છે અને Vadodara શહેર સ્વચ્છ શહેર તરીકે ઓળખાય છે. ત્યારે સૌ Vadodara વાસીઓને વિનંતી છે આખી તિરંગા યાત્રા દરમિયાન કોઈ બી પ્રકારના પાણીની બોટલો, કોઈ બી વેફરના પડીકાઓ કે આપણો તિરંગો એને સાચવીને શાનથી લહેરાઈને આપણે સૌ લોકો આ તિરંગા યાત્રામાં ઉત્સાહપૂર્વક જોડાઈએ તેવી આપ સૌને વિનંતી. આપણે ગમે તેટલો વરસાદ પડે પણ દેશભક્તિના રંગે રંગાયેલા લોકોને આ વરસાદ આજે રોકી નહીં શકે. ઉત્સાહપૂર્વક મા ભારતીના નારા જોડે આપણે સૌ લોકો આજની આ તિરંગા યાત્રાનું હવે પ્રયાણ કરશો. મારી આપ સૌને વિનંતી છે, કોઈ બી પ્રકારનું સ્વાગત નહીં, કોઈ ભાષણ નહીં અને સીધી આપણે તિરંગા યાત્રાનું પ્રયાણ કરીએ.
આજે Vadodara શહેરની અંદર ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આદરણીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના આહવાનથી દેશભરની અંદર મોટી સંખ્યામાં તિરંગા યાત્રાઓ યોજાવાની છે. દેશભક્તિનો જુવાળ દેખાડવા માટેનું એક સાધન આ તિરંગા યાત્રા છે અને આ તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં નાગરિકો જોડાયા છે તે બદલ અને આઝાદીનું પર્વ આવી રહ્યું છે, આઝાદીના પર્વ નિમિત્તે સૌ નાગરિક ભાઈઓ બહેનોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને શુભકામનાઓ પાઠવું છું.
એક દેશભક્તિનો માહોલ બન્યું છે. Vadodara મહાનગરપાલિકા દ્વારા આયોજિત Vadodara તિરંગા યાત્રા આજે આયોજન કરવામાં આવી છે. માનનીય યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું માર્ગદર્શન અને દેશના રાજ્યના યશસ્વી મુખ્યપ્રધાન શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની માર્ગદર્શન હેઠળ આજે તિરંગા યાત્રા અમે ઉજવીએ છીએ. એને સફળ બનાવવા માટે માન્ય ગૃહ રાજ્ય મંત્રી પણ અહીંયા પધારી રહ્યા છે. આપ જોઈ શકો છો કે આ માહોલને સફળ બનાવવા માટે તમામ નાગરિકો, Vadodara નાગરિકો સ્વયં અહીંયા આવી પહોંચ્યા છે. આ બહુ સારું એક માહોલ બની ગયો છે અને આ મીડિયાના મિત્રોના મારફતે અમે એમને આમંત્રણ આપ્યા હતા, એ લોકો તમામ અહીંયા પહોંચ્યા છે અને આજના બે કિલોમીટર રૂટ સફળ બને એના માટે અમે તમામને આમંત્રણ આપીએ છીએ અને સફળ બનાવવા માટે આભાર પણ માનીએ છીએ.
આવનારી પંદર ઓગસ્ટ પહેલા દર વર્ષેની જેમ આ વર્ષે પણ આપણે Vadodara શહેરમાં Vadodara કોર્પોરેશન દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આપણે જોઈ શકીએ છીએ કે Vadodara શહેરના હજારો નાગરિકો આ તિરંગા યાત્રામાં ભાગ લેવા માટે અહીંયા ઉપસ્થિત છે. આખું મેદાન તિરંગાથી લહેરાઈ રહ્યું છે અને સૌ રાષ્ટ્રપ્રેમમાં રંગાઈ ગયા છે. આવનારી પંદરમી ઓગસ્ટના સૌ Vadodara નગરજનોને હું અભિનંદન આપું છું.
ઓગણએંસીમો સ્વાતંત્ર્ય દિવસ પંદરમી ઓગસ્ટ આવવાનો છે. ખાસ કરીને આ વખતની થીમ છે હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતા और स्वतंत्रता का उत्सव स्वચ્છતા કે સાથ. આ થીમના આધારે કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર દ્વારા મોટા મોટા મહાનગરો, જિલ્લા ક્ષેત્રે મોટી તિરંગા યાત્રા, તિરંગા પરેડનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને ઓપરેશન સિંદૂરની સફળતા બાદ આત્મનિર્ભર ભારતનો જે નારો બુલંદ થયો છે, લોકોમાં દેશપ્રેમની ભાવના ઉત્કટ થઈ છે. આથી તમામ નાગરિકો, ખાસ કરીને યુવા વર્ગમાં દેશપ્રેમની ભાવના વધુ ઉત્કટ બને, પોતાના દેશની ઉપલબ્ધિ માટે લોકો ગૌરવાન્વિત થાય. સાથે સાથે પંદરમી ઓગસ્ટે જ સ્વચ્છ ભારત મિશનની શરૂઆત કરવામાં આવી હતી, એટલે આજે મિશનની પણ એનિવર્સરી છે. જલ જીવન મિશનની પણ શરૂઆત પંદરમી ઓગસ્ટે કરવામાં આવી હતી, એની પણ એનિવર્સરી છે. ત્યારે મેં કીધું એમ કે સ્વચ્છતા, હર ઘર જલ અને રાષ્ટ્રપ્રેમ, આ ત્રણેયનો ત્રિવેણી સંગમ થાય એ પ્રકારે આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. યાત્રાનું પ્રસ્થાન કરવા માટે પ્રભારી મંત્રી અને ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સ્પેશિયલ પધારવાના છે. તમામ મહાનુભાવો પણ હાજર રહેવાના છે, તમામ ધારાસભ્યો, સંગઠનના પદાધિકારીઓ, કોર્પોરેશનના પદાધિકારીઓ. આ યાત્રામાં ભાગ લેવા માટે ખાસ કરીને સ્કૂલના બાળકો, ટીચરો, યુનિવર્સિટીના બાળકો, અલગ અલગ ધાર્મિક એનજીઓના લોકો, પોલીસ દળ, સ્પોર્ટ્સમેન, આ તમામ લોકો મોટી સંખ્યામાં સ્વયંભૂ ઉમટ્યા છે. નવલખી ગ્રાઉન્ડ ઉપર ખૂબ ઉત્સાહનો માહોલ જોવા રહ્યો છે. આખું નવલખી ગ્રાઉન્ડ, આખું Vadodara આજે તિરંગામય થવાનું છે. ત્યારે તમામ નાગરિકોને ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. સાથે સાથે આખું અઠવાડિયું જે સ્વચ્છતાનું આંદોલન છે એને જન આંદોલનમાં પરિવર્તિત કરવું છે. સાથે સાથે જલ જીવન મિશન અંતર્ગત તમામ પાણીના સોર્સોની સાફ સફાઈ થાય, પાણીની બચત થાય અને અંડરગ્રાઉન્ડ વોટરનું ચાર્જિંગ થાય એ માટે આપણે સૌ સંકલ્પિત થયા અને સાચા અર્થમાં આવનારી પેઢીને એક સસ્ટેનેબલ Vadodara અને દરેક ઘરને પીવાનું પાણી મળે અને દરેક મોહલ્લો સ્વચ્છ થાય અને એક હેલ્ધી રાષ્ટ્રનું નિર્માણ થાય. આપણે તમામ નાગરિકોને ખૂબ ખૂબ શુભેચ્છા.
તિરંગા યાત્રા માટે ખૂબ મોટી સંખ્યામાં લોકો ભેગા થયા છે. ટૂંક સમયમાં જ્યારે યાત્રા પ્રસ્થાન કરશે ત્યારે આખા શહેરમાં દેશભક્તિનો એક માહોલ બનનાર છે. સમગ્ર રૂટ ઉપર પણ હજારો લોકો ભેગા થનાર છે. તો મને વિશ્વાસ છે કે આ યાત્રાથી આખા શહેરમાં, રાજ્યમાં, દેશમાં એક રાષ્ટ્રભક્તિનો માહોલ બની જશે.
ભારતની આન બાન શાન, ભારતનું ગૌરવ એટલે ભારતનો તિરંગો. અને એમાં પણ આજે પંદર ઓગસ્ટના, એટલે કે આ વર્ષે જ્યારે પંદર ઓગસ્ટે આપણે આઝાદીનું પર્વ ઉજવવા જઈ રહ્યા છે, અને એમાં પણ વિશેષ રૂપે જ્યારે ઓપરેશન સિંદૂર દ્વારા ભારત દેશે, ભારતના તિરંગાએ પાડોશી દુશ્મન દેશને ધૂળ ચટાવીને જે રીતે ભારતનો પરચો, જે રીતે ભારતની તાકાત સમગ્ર વિશ્વને દેખાડી છે, ત્યારે વિશેષ રૂપે આજે હજારો નાગરિકોની ઉપસ્થિતિની અંદર માનનીય ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીની વિશેષ ઉપસ્થિતિમાં આજે તિરંગા યાત્રા દ્વારા દરેક ઘર પર તિરંગો લહેરાવે એવી અપીલ કરે અને દરેકના મનમાં જે તિરંગો છે આજે એ ભારત Vadodara શહેરની અંદર લહેરાવા જઈ રહ્યો છે.
આજે તિરંગા યાત્રા રાષ્ટ્રપ્રથમની ભાવના સાથે વડોદરાવાસીઓ આજે તિરંગા યાત્રામાં જ્યારે મોટી સંખ્યામાં અહીંયા જોડાઈ રહ્યા છે, ત્યારે Vadodara મહાનગરપાલિકાની આ મુહિમની અંદર જે Vadodara વાસીઓ બધા જોડાયા છે, એ સર્વને અભિનંદન આપું છું. અને આજના દિવસે રાષ્ટ્ર પ્રથમની ભાવના સાથે દરેક દેશવાસી આ દેશની અંદર રાષ્ટ્ર માટે જે પોતાની જાતને આહુતિ આપવા માટે તૈયાર છે, એના આ ઢોલ નગારાના અવાજ આપને સંભળાઈ રહ્યા છે. આ જ દેશની દેશ ભાવના અને દેશ ભાવના માટે આજે તિરંગા યાત્રા. અસ્તુ.